નવસારીના વાંસદા ખાતે હિટ એન્ડ રનનો કાયદો બન્યા બાદ ઠેર ઠેર ડ્રાઈવર દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના અંતર્ગત વાંસદા ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવરો સાથે કોંગ્રેસ ધારાસભ્ય પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. સરકાર દ્વારા હિટ એન્ડ રનનો ડ્રાઈવર વિરોધી કાયદો ઘડી કાઢવામાં આવ્યો છે. તેના સંદર્ભે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલની અધ્યક્ષતામાં ડ્રાઈવરો અને ગાડી માલિકો દ્વારા મોટી સંખ્યામાં મિટિંગ યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત ધરમપુરના અપક્ષના નેતા કલ્પેશ પટેલ અને ધરમપુર કપરાડાના ડ્રાઈવર ભાઈઓ તથા ગાડી માલિકોમાં મિટિંગમાં ભેગા થઈ સરકાર દ્વારા જે કાળો કાયદો કરવામાં આવ્યો છે તે કાયદાનો વિરોધ કરવા માટે જામલિયા ગામે મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં સરકાર દ્વારા કાળો કાયદો ડ્રાઈવર દ્વારા તો એક્સિડન્ટ કરવામાં આવે તો મોટી રકમ દંડ અને મોટી કારાવાસની સજાનો દંડ છે, તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ટ્રક ડ્રાઈવરો, વિવિધ ગાડી માલિકો દ્વારા મોટી સંખ્યામાં હાજર રહી વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલને હિટ એન્ડ રનનો કાળો કાયદાની રજૂઆત કરતા જણાવ્યું હતું.
હિટ એન્ડ રનનો કાયદો જે લોકસભામાં પસાર કરવામાં આવ્યો છે એ કાયદો ખરેખર ડ્રાઈવરો, વાહન ચાલકો માટે કાળો કાયદો છે. આ રીતના કાયદો જે 7 લાખ રૂપિયા ડ્રાઈવરો અકસ્માત કરે તો એને ચૂકવવા પડે અને એની સાથે 10 વર્ષની સજા જે કરવાની હોય છે એ ખરેખર અયોગ્ય છે. આ કાયદામાં ફેરફાર લાવવા કે કાયદો રદ થાય એવી રજૂઆતની સાથે અમે વાંસદામાં એક મોટી વાહન ચાલકો સાથે મિટિંગ કરી અને 8 તારીખે અમે મોટું આંદોલન 3 જિલ્લામાં કરવાની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે પહેલાં અમે એ પ્રકારનું આયોજન કરી રહ્યા છે, ત્રણે ત્રણ જિલ્લામાં અમે આવેદનપત્ર પણ આપીશું, સરકારને ચીમકી આપીશું. જો સરકાર શાનમાં ન સમજે તો અમે ચક્કાજામ જેવા કાર્યક્રમો પણ આપીશું.
મેં એક ડ્રાઈવર છું, મેં નોકરી કરું છું. અમારાથી આકસ્મિક કઈ ઘટના થતું હોય તો અમે જાણી જોઈને નથી કરતા. 15,000 રૂપિયા પગાર આપે છે શેઠિયા, બરાબર? એ 15,000માં અમે 7 લાખ રૂપિયા ક્યાંથી આપું, ક્યાંથી લાવું 7 લાખ રૂપિયા? 10 વર્ષની સજા કાપ, બરાબર? તો બૈરી પોયરા ભૂખા મરી જાય. હે, પૈસા રહું જોઈએ ને મારે છૂટવા માટે, નહીં તો બૈરી પોયરાને રોડ પર બેહાડીને ભીખ મંગાડું. એ જ રસ્તા છે, બીજું કઈ રસ્તા મળે નહીં. હે, આકસ્મિક ઘટના થાય તો મને પબ્લિક મારે, એનાથી બીકના લીધે અમે પોલીસ સ્ટેશન નાહવા જાય, બરાબર? હે, તમે પોલીસ સ્ટેશનમાં જાય તો સરકાર માલ નાખે, ત્યાં ગાડી પાસે ઊભા રહે તો પબ્લિક માલ નાખે. તમે જાય તો જાય કાં?
આ મીટિંગ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે ડ્રાઈવરને 10 વર્ષની સજા અને 5 લાખનો દંડ એ કદી આ કાયદો આપણે સ્વીકારીશું નહીં એવું સરકારને જણાવ્યું હતું. આ કાયદાનો રદ કરો, નહીં તો ફેરફાર કરો, ત્યારબાદ આપને રસ્તા રોકીને નહીં, આપણે સરકાર દ્વારા વિરોધ કરીને પ્રદર્શન કરીશું, મીટિંગ કરીશું, આવેદનપત્ર સરકારને આપી ચીમકી આપીશું, 3 તાલુકામાં ચક્કાજામ કાર્યક્રમ કરીશું.
આ કાયદાથી વાહન ચાલકોના પરિવારને નુકસાન થાય છે. જો સરકાર આ કાયદો રદ નહીં કરે તો આપણે ધરણા પર ઉતરીશું અને વિવિધ જગ્યાએ મોટી સંખ્યા મિટિંગો કરી આંદોલન કરીશું, એવું જણાવીને આંદોલનનું રણશીંગું ફૂંક્યું હતું.